નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયના કાવ્ય નંબર નવ હું તો પૂછું વિશે અભ્યાસ કરીશું, જેના કવિ છે સુંદરમ. સર્વપ્રથમ આપણે આજનું આયોજન જોઈ લઈએ. તો સર્વપ્રથમ આપણે કવિ પરિચય મેળવીશું, ત્યારબાદ પ્રસ્તાવના જોઈશું, ત્યારબાદ કાવ્ય શ્રવણ અને કાવ્યની સમજૂતીનો ખ્યાલ મેળવીશું, ત્યારબાદ શબ્દાર્થ અને અંતે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. કવિ પરિચય. બાળમિત્રો, આ કવિતાના કવિ છે સુંદરમ. તેમનું નામ છે ત્રિભુવનદાસ લુહાર, જેમનો જન્મ બાવીસ માર્ચ ઓગણીસો ને આઠમાં ગુજરાતના ભરૂચ જિલ્લામાં થયો હતો. તેમનું મૃત્યુ તેર જાન્યુઆરી ઓગણીસો ને એકાણુંમાં થયું હતું. તેઓ વ્યવસાયે એક લેખક અને કવિ છે. તેમના ઉપનામની વાત કરીએ તો સુંદરમ અને ત્રિશૂલના નામે તેઓ ઓળખાય છે. સુંદરમના સાહિત્ય સર્જનની આપણે વાત કરીએ તો કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીત, કાવ્ય મંગલા અને વસુધા તેમણે લખેલા કાવ્ય સંગ્રહો છે. હીરાકણી અને બીજી વાતો તથા પિયાસી તેમણે લખેલી ટૂંકી વાર્તાના સંગ્રહો છે. આ ઉપરાંત તેમને મળેલા સન્માન વિશે વાત કરીએ તો ઓગણીસો ને ચોત્રીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક પણ તેમને એનાયત થયો હતો. કવિ ત્રિભુવનદાસ લુહાર કહે છે કે ઈશ્વર એક શ્રેષ્ઠ કલાકાર છે, એક શ્રેષ્ઠતમ રચનાકર છે. તેને દુનિયાને અનેક રીતે શણગારી છે. કવિને ઈશ્વરની અજાયબીઓ જોઈને આશ્ચર્ય અને આનંદ થાય છે. તે પ્રશ્નો દ્વારા પોતાનો આનંદ વ્યક્ત કરે છે, જે આ કાવ્યમાં રજૂ થયો છે. તો ચાલો આપણે આ સરસ મજાના કાવ્યને નિહાળીએ. મિત્રો, કવિ સુંદરમને કુદરતના સુંદર તત્વોને જોઈ નવાઈ અને આશ્ચર્યની સાથે સાથે મનમાં કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે. કવિને ઉદ્ભવતા પ્રશ્નોને અહીં કવિતા સ્વરૂપે રજૂ કર્યા છે. તો ચાલો આપણે આ પ્રશ્નોરૂપી કવિતાને જોઈએ. હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? બાળમિત્રો, તમે મોરપીંછ તો જોયા જ હશે. મોરપીંછનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? એક તો કૃષ્ણના મુંગટમાં અને તમારા મંદિરમાં તેમજ બુકમાં પણ તમે મોરપીંછ મૂક્યા હશે. તો આ મોરપીંછ જે હોય છે તેમાં સરસ મજાની રંગબેરંગી એક ટીલડી હોય છે. તો કવિના મનમાં એક પ્રશ્ન થાય છે કે આ રંગબેરંગી ટીલડી અહીં કોણે જડી હશે? જડી હશે એટલે કે સજ્જડ રીતે બેસાડી હશે.
વળી પૂછું કે મીંદડીની માંજરીશી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? અહીં એક શબ્દ છે માંજરી, એટલે જેમની આંખો ભૂરી હોય અથવા તો અંદરની કીકીઓ ભૂરી હોય તેને માંજરી આંખ કહેવામાં આવે છે. ચકચકતી એટલે કે ચળકતી અને કીકી એટલે આંખની અંદરનો એક નાજુક અવયવ. તો કવિ એવું પણ પૂછે છે કે બિલાડીની જે માંજરી આંખો હોય છે તેની અંદર એકદમ ચળકતી કીકીઓ પણ કોણે મઢી હશે, કોણે બનાવી હશે? એટલે કે આંબો અને કૂપળો એટલે કે સરસ મજાના તાજા તાજા નવા ઉગેલા પાંદડાઓ. કવિ કહે છે કે હું તો એવું પણ પૂછું કે આંબાની ટોચે છેક ઉપર કે જ્યાં આપણો હાથ પણ પહોંચી શકતો નથી ત્યાં સરસ મજાની લીલી લીલી કૂપળો કોણે બનાવી હશે? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? કવિ અહીં કહે છે કે મને એવો પણ પ્રશ્ન થાય છે કે ગાયના પેટે એટલે કે આંચળમાં દૂધની ધોળી ધાર કોણે ભરી હશે? બાળમિત્રો, તમે ગાયનું દૂધ પીધું છે? ગાયનું દૂધ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે. માત્ર દૂધ જ નહીં, પરંતુ ગાયનું છાણ અને ગૌમૂત્ર પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. એટલા માટે જ તો આપણે ગાયને ગૌમાતા તરીકે પૂજીએ છીએ. સમાજની અંદર એક માન્યતા છે કે ચાંદાની અંદર ડોસીની ઝૂંપડી અને બકરી છે, અને આપણે જોઈએ તો આપણે એવું અનુમાન પણ કરતા હોઈએ છીએ કે ચાંદાની અંદર એક ડોસી, બકરી અને એક ઝૂંપડી છે. એટલા માટે કવિ કહે છે કે હું પૂછું છું કે ચાંદાની થાળીમાં, એટલે કે ચાંદો ગોળ હોય છે, એટલા માટે અહીં એવું કહ્યું છે કે ચાંદાની થાળીમાં બકરી અને ડોસીની ઝૂંપડી કોણે મઢી, એટલે કે કોણે બનાવી હશે? કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? કવિને વળી પાછો એવો પણ પ્રશ્ન થાય છે કે આપણી આ આભરૂપી હથેળીની અંદર સૂરજની ભમતી ભમરડી, એટલે કે સૂરજ, પૃથ્વી અને ચાંદો જે ગોળ ગોળ ફરી રહ્યા છે, આવી રચના કોણે કરી હશે?
હું તો પૂછું કે પોપચે મઢેલી આ દશ દિશ દેખતી આંખ મારી કોણે કરી? કવિ એવો પણ પ્રશ્ન પૂછે છે કે પોપચાની અંદર મઢેલી એટલે કે પોપચાની અંદર આવેલી અને દસે દિશાઓ જોઈ શકતી એટલે કે ચારેય બાજુ જોઈ શકતી મારી આ સરસ મજાની સુંદર આંખોને કોણે બનાવી હશે? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? વળી કવિ એવું પણ પૂછે છે કે નવલખ તારાઓથી મઢેલી એટલે કે નવ લાખ અથવા તો અસંખ્ય તારાઓ જેમાં આવેલા છે તેવી આભલાની ચૂંદડી એટલે કે આકાશની રચના કોણે કરી હશે? આકાશરૂપી ચૂંદડીમાં જે અસંખ્ય તારાઓ છે તેની રચના કોણે કરી હશે? તે કોણે બનાવ્યું હશે? એવો કવિને મનમાં પ્રશ્ન થાય છે. શબ્દાર્થ: જડી એટલે આ કાવ્યમાં સજ્જડ રીતે બેસાડી તેવો અર્થ થાય છે. ટીલડી નાનો ચાલ્લો અથવા તો મોરના પીછાની આંખ, ચંદ્રક. મીંદડી એટલે મીનડી અથવા બિલાડી. માંજરી એટલે ભૂરી કીકીવાળી. ચકચકતી એટલે ચળકતી. કીકી એટલે આંખની અંદરનો એક નાજુક અવયવ. આંબલો એટલે આંબો. ટોચ એટલે શિખર અથવા તો છેક ઉપરનો ભાગ. કૂંપળો એટલે નવા તાજા ફૂટેલા પાનો. ગાવડી એટલે ગાય. ધાર એટલે પ્રવાહી પદાર્થની પાતળી ધારા. દેખંતી એટલે જોતી. આભ એટલે આકાશ અથવા તો નભ. મઢવું એટલે લપેટીને કે આવરીને જડી દેવું. દિશ એટલે દિશા. નવલખ એટલે નવ લાખ અથવા તો અસંખ્ય. હવે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, મોરલાની પીંછીમાં શું જડેલું છે? ઉત્તર, મોરલાની પીંછીમાં રંગબેરંગી ટીલડી જડેલી છે. બીજો સવાલ, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? ઉત્તર, કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ત્રીજો સવાલ, ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? ઉત્તર, ચાંદાની થાળીમાં બકરી અને ડોસીની ઝૂંપડી મઢેલી છે.
ચોથો સવાલ, કવિ આંખ વિશે શું વિચારે છે? ઉત્તર, કવિ આંખ વિશે વિચારે છે કે પોપચામાં મઢેલી અને દસેય દિશામાં દેખતી મારી આંખ કોણે કરી હશે? પાંચમો સવાલ, કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? ઉત્તર, કવિ નવલખ તારાથી મઢેલા આભને આભલાની ચૂંદડી કહે છે. છઠ્ઠો સવાલ, રંગ રંગવાળી ટીલડી ક્યાં જડેલી છે? ઉત્તર, રંગ રંગવાળી ટીલડી મોરના પીછામાં મઢેલી જોવા મળે છે. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોના વાક્યો બનાવો. પહેલો શબ્દ છે ધરતી. બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. બીજું, પેન્સિલ. પેન્સિલથી લખવાની મજા આવે છે. ત્રીજું, રબર. પેન્સિલ સાથે રબર રાખવું જ પડે. ચોથું, ગાય. ગાયને માતા માનીને સૌ પૂજા કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. મોર, તો મોર માટે મોરલો શબ્દ વપરાયો છે. આભ, આભ માટે આભલો. બિલ્લી, બિલ્લી માટે મીંદડી. ગાય માટે ગાવડી. આંબો માટે આંબલો અને ચંદ્ર માટે ચાંદો શબ્દ આ કાવ્યમાં વપરાયા છે. પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી છે. બીજું, ગાયની પેટે દૂધની ધોળી ધાર ભરેલી છે. ત્રીજું, આંબાની ટોચે હાથ પહોંચતો નથી. પ્રશ્ન નંબર પાંચ, સમાનાર્થી શબ્દ લખો. મીંદડીનું સમાનાર્થી થશે બિલાડી. બીજું, ગાવડીનું સમાનાર્થી થશે ગાય. ત્રીજું, કૂપળનું સમાનાર્થી થશે પીલો. ચોથું, આભનું સમાનાર્થી થશે આકાશ અથવા તો નભ. આ કાવ્યનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે.